હાલો.
હા જી,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બોલો.
એ તો અમારે એક કાકા છોકરા માટે જીવન સાથીની જરૂર હતી.
બરાબર. હમ ક્યાં ગામથી બોલો છો?
સર્વિસ છે કુકરવાડાથી સાહેબ.
કેવું?
કુકરવાડા કુકરવાડા.
કુકરવાડા. હા હા હા,
હા, વિજાપુર તાલુકામાં,
વિજાપુર તાલુકો, જિલ્લો કયો આવે?
મહેસાણા.
અચ્છા, મહેસાણા જિલ્લો. શું નામ છે ભાઈનું? સંબંધ કરવાનું છે એનું આખું નામ બોલો જી.
મનીષ કુમાર બાબુભાઈ રાવત.
મનીષ કુમાર બાબુભાઈ રાવત.
રાવત
રાવત. ક્યાં સમાજમાંથી આવો છો?
દલિત સમાજ.
અચ્છા અચ્છા, દલિત સમાજમાંથી છો. ઉંમર કેટલી છે ભાઈની?
છવ્વીસ સત્યાવીસ વર્ષ.
અચ્છા, છવ્વીસ સત્યાવીસ વર્ષ. બરાબર છે. સગાઈ કેવું અગાઉ થયેલું છે કઈ?
ના ના ના,
બરાબર છે. કેટલું ભણેલા કેટલું છે ભાઈ?
એ તો સાહેબ વધારે નહીં ભણેલા, લગભગ ત્રણ ચાર ચોપડી ભણેલા છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અત્યારે કામ શું કરે છે?
આમ તો અત્યારે હાલ તો મારા જોડી આવે છે. આમ તો સો મિલમાં જતા હતા પેલા,
હમ હમ
લાકડાનું કારખાનું હોય સો મિલ
બરાબર.
નોકરી કરતા હતા.
હા હા,
અત્યારે જોબ માટે ચાલુ જ છે.
એમ. કઈ કંપની કઈ?
ના ના, કંપની કોઈ નહીં, પ્રોસેસ પ્રોસેસ કરીએ છીએ.
તો અચ્છા, એટલે અત્યારે કઈ કામ નહીં કરતા હોય ને?
અત્યારે કલર કોમને કર્યું છે મારા અંગાથી.
હે?
મારા અંગાથી આવું છે કલર પેન્ટિંગ કામ.
અચ્છા, પેન્ટિંગ કામ કરે. એટલે પેન્ટિંગ એટલે ક્યાં આમ કે કઈ લખવાનું કે આ મકાન
આ રંગ આ ના લખો, ના ના મકાન નહીં, આ લખવાનું ને એ બધું મારા અંગાથી મદદરૂપમાં આવું છે.
એમ મદદરૂપ કરે?
હમ
તમે તમે પેન્ટિંગ નું કરો છો?
એ હા, મારા કાકા છોકરા થાય.
અચ્છા, એ તમારા કાકાના દીકરા થાય.
હા, દીકરા દીકરા.
સમજાઈ ગયું. અને તમે પેન્ટિંગ નું કરો છો, બરોબર છે. એટલે એ તમારી સાથે આવે.
હા,
સમજાઈ ગયું. અત્યારે આવક ધોરણમાં
આ ધોરણમાં ખાધા પીતાનો ખર્ચો નીકળે ને સાત આઠ હજાર દસ હજાર.
હમ હમ આઠ દસ હજાર. પછી એના ભાઈના ફેમિલી મેમ્બરમાં કોણ કોણ?
હા, ભાઈના એ ભાઈને એક નાનો ભાઈ છે અને એ મધર છે, વિધવા
બરાબર છે. એટલે નાના ભાઈ અને અને ભાઈ.
મધર.
પછી આ આ જે નાના ભાઈ છે એ શું કરે છે?
એ છૂટક મજૂરી જ કરે છે.
એમ,
હમ
સમજાઈ ગયું. છૂટક મજૂરી કરે.
એટલે તમે આ જે વસ્તુ કરો છો, આ જે લખવાનું પેન્ટિંગનું, તો તમે એને પગાર આપો છો?
હા, એને પકડ જ આપું છું. રોકડિયું ખાતું હોય સાહેબ અત્યારે તો હાલ.
રોકડા આપી દો.
હા, ત્રણસો ચારસો રૂપિયા આપી દઈએ, કોમ લઈએ એટલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને તમે કહો છો ઓલું જે કરે છે નોકરી માટે, એ એ કઈ નોકરી માટે ઓલું કરે છે, ટ્રાય મારે છે?
એ ગોતીએ છે નોકરી તો ખાધી સારી ચારસો પાંચસો રૂપિયા જીઆઈડીસી મળે તો મૂકી દેવો છે, પ્રોસેસ ચાલુ જ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભાઈ હું ભણેલા નથી એટલે ભણેલા નથી એટલે સિક્યુરિટી ની એ ટાઈપનું મળે, બરાબર ને?
ગોતીએ.
દેખરેખ રાખવાની એ.
હા, એ રીતનું મળે, પણ અમારે કોઈ બી છોકરા વાળી હોય, છોકરા વગરની હોય, કોઈ એવી હોય ને ચાલે સાહેબ, કોઈ બી કાસ્ટમાં.
હમ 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 હા, એ તો બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
પછી મકાન ભાઈને રહેવા માટે?
હા, એ તો પોતાનું જ છે મકાન તો.
હમ કેટલા રૂમ વાળું છે?
અત્યારે હાલ તો એવું રૂમ તો બે જ છે,
બરાબર,
પતરાવાળું છે.
સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, કોઈ સારું પાત્ર મળી જાય.
બરોબર.
પણ આ દસ હજારમાં આમ જોવો તો થોડો ખર્ચા પાણીમાં કેમ થાય તમારી દ્રષ્ટિથી? શું થાય દસ હજારમાં કઈ આવે?
હા, એ તો એ તો એના નસીબનું સાહેબ, તમારા આ ચેનલના માધ્યમથી વળી એવું મળી જાય.
ના ના, એ તો એ તો આપણે મૂકશું, એવું કઈ વાત નથી. પણ આમ ખાલી તમે જુઓ, ખાલી દ્રષ્ટિ કરો કે ભાઈ દસ હજાર નું અત્યારે શું આવે, કેવડી મોંઘવારી કેવડી.
હા, એ તો હવે બધા બધા તો સાહેબ, હવે બધા તો સાહેબ એજ્યુકેશન કઈ એવો ભણેલા ગણેલા તો શું નહીં, બધા અમુક ગરીબ ગરીબ વર્ગના છે, અમુક એક ટકનો રોટલો પણ નહીં મળતો.
<laughs> હા હા. <laughs> ના ના.
તમારે તો પ્રભુની કૃપા છે સાહેબ, તે બરોબર ખાવા પીવાની કોઈ રીતે નહીં.
હા હા હા.
એ એના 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 લાગતું કોઈ પાત્ર મળે તો ઘરનું જ કરવાનું છે ભાઈને, ક્યાંય કોમો મોકલવાનું નહીં.
હમ એમ
બસ એ ઘરનું રોજે ખવડાવવાનું, બસ એ સંસારીનો હેડ્યો જાય, બસ આટલું સાહેબ.
એમ.
પ્રભુ આટલી મહેરબાની તમારા આગળ કરીએ છીએ.
ના ના, મહેરબાની કઈ નહીં. મારે તો શું હોય કે આ કાર્ય હાથમાં લીધું છે તો હું તો ઓડિયો મૂકીશ. આ તો મારો ખાલી પ્રશ્ન છે તમને, બાકી એવું કઈ નથી.
હા,
આ દુનિયામાં બધા કમાતા હોય ને સાંજે લાખો રૂપિયાની આવક હોય એ લોકોના જ લગ્ન થાય, બાકી નો થાય એવું કઈ નથી.
અરે અત્યારે વાત સાચી, બરાબર. આ ગોમડું છે ને, અરે અમારે અરે અમારા સમાજમાં સારું એટલું જોવું પડતું નહીં, ગોતીએ છીએ, પણ હવે એટલે બધું પેલું બેંક બેલેન્સ છે તે આપણે લાવી શકીએ.
આ તો ખાલી ખાલી પ્રશ્ન તમને ખાલી કરું છું. ના ના, બેંક બેલેન્સની વાત નથી, પણ એમ કે થોડી કમાણી વધે એવું કરો એટલે શું છે, વાંધો ન આવે એમ, બીજું કઈ નહીં.
ના ના, હા, ના, ઓહો ઓહો બરોબર બરોબર.
અત્યારે ખર્ચા મોંઘવારી એવી રહી ને એટલા માટે. પછી બીજું કઈ જમીન કે એવું કઈ ખરું ભાઈ પાસે? જમીન કે એવું કઈ?
ના ના ભાઈ, જમીન બમીન કોઈ નહીં, બસ આ રવાના ઘર છે બસ પોતાના.
સમજાય સમજાય.
બરોબર, જમીન બમી એવા નહીં કોઈ સાહેબ.
ના ના, સાચી વાત છે તમારી વાત. હા, ભલે ભલે, કઈ કઈ વાંધો નહીં.
એટલે તમને સાહેબ બપોરે બપોરે કહું એ તકલીફ આલે એના બદલ માફી માંગુ છું.
આપણે ના ના ના, એવું કઈ નહોતું. થોડુંક મારે હોસ્પિટલનું કામ હતું ને એના હિસાબે થોડુંક મારે હું ત્યાં હતો. પછી મેં મેં તમારો ફોન જોયો, મિસ કોલ જોયો, એટલે પછી મેં કીધું ચાલો હવે ફોન કરીએ.
બરોબર બરોબર. હા, આપ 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 કે સાહેબ ક્યાંથી બોલ્યા?
એ તો કઈ વાંધો નહીં. હે,
હા, અમદાવાદ.
શું કહો છો?
એમ તો આગળ બે પેલા સાહેબને વિનંતી કરી હતી આપણે
બરાબર. કોણ, ક્યાં સાહેબ?
બીજા આપણે એમને ઓડિયો ઓડિયો મેક્યો જ છે.
અચ્છા અચ્છા અચ્છા, હા હા, બરોબર છે.
આ તો હું આ તો કોઈ પણ માધ્યમથી તમારા માધ્યમથી વળી મળી જાય તો બસ.
ના ના, સો ટકા, કઈ વાંધો નહીં. આ તો એક એક જસ મળે <laughs> કે ભાઈનું ક્યાંક સારું પાત્ર મળી જાય તો જસ લેવાની વાત છે.
હા હા, એના ડોક્યુમેન્ટ હું મોકલવાનું રહેશે ફોટો ને જ?
હે, બસ બસ, ભાઈનો ફોટો મોકલી દો, બાયોડેટા બનેલી હોય તો મોકલજો, નહીંતર કઈ વાંધો નહીં. મને ખાલી ફોટો ભાઈનો મોકલી દેજો.
ના ના, એક ફોટો વોટ્સઅપ કરું, એક ફોટો.
હા, મને વોટ્સએપ ફોટો કરી દેજો, બરોબર છે. આપણે મૂકશું ભાઈનું.
બરોબર. અને નંબર તો નંબર તો જે આજ મેકો છે, આ તો મારો પર્સનલ નંબર છે.
અને હા, તમે હા હા, તો કાંઈ વાંધો નહીં, ભાઈનો મને નંબર લખી મોકલજો કે આ નંબર નાખવાનો છે, એટલે એ નંબર નાખી દઈશ, એટલે ભાઈ સીધા એ નંબર ઉપર મને મોકલજો, એટલે ભાઈ સાથે સીધી વાત થશે.
હા હા, ઓકે ઓકે. હા, તો આ નંબર ઉપર ફોટો ફોટો ને એનો નંબર વોટ્સઅપ કરું, બરોબર?
બસ, એટલે આ શક્ય હોય તો ભાઈના નંબરથી જ વોટ્સએપ કરાવો ને, જે ભાઈનો નંબર છે ને,
હા, એ ભાઈનો ભાઈનો એટલે ભાઈનો જ છે, એનો મમ્મીનો છે, એક જ ફોન છે.
કઈ વાંધો નહીં, એટલે એમાંથી જ વોટ્સએપ કરાવો તો હું છે તમારો નંબર ખોટો વચ્ચે આપણે લેવો નહીં, અને ભાઈના નંબરથી જ હું એનાથી સેવ કરી લઈશ. અને તમારા નંબર તમારા નંબરથી મોકલતા હોય તો મને તમારો છે ને ભાઈનો નંબર મને લખી મોકલજો, અને ભાઈનું નામ મોકલીને મને મોકલી દો, ભાઈનો ફોટો છે છે છે
બરોબર. એટલે આ આ મારા નંબર ઉપર વોટ્સઅપ કરું છું તમને, બરોબર? બધું નામ નામ મોબાઈલ ને ફોટો.
હા બસ, એટલે તમા હાજી, એટલે તમારા નંબરથી મને ભાઈનું નામ, ભાઈનો નંબર અને ભાઈનો ફોટો આ મોકલી દો, એટલે હું સેવ કરી લઉં, બરાબર?
કશ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં સાહેબ હો.
તમારું નામ શું છે?
મારું નામ કનુભાઈ.
અચ્છા અચ્છા, એટલે તમે એના કાકા થાવ છો?
ના ના, એના ભાઈ જ થાવ, મોટા મોટા બાપાનો દીકરો હું.
અચ્છા, તમે એના ભાઈ થાવ છો, મોટા બાપાના દીકરા. હા, બરોબર છે.
હા હા, બરોબર.
પછી આપણે ઓડિયો ઓડિયો મૂકીએ ને પછી ભાઈને કઈ તકલીફ નહીં થઈ ને?
ના ના, કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં.
એમ ભાઈ ત્યાં હાજર જ છે?
ભાઈ તો એ બહાર ગયો, ચા ચા લગભગ ચા લેવા.
અચ્છા, એવું છે.
ચા હોય તો થોડી વાર રહી પછી વાત કરાવું.
મને જરાક વાત કરાવી દે ને ભાઈ સાથે, કઈ વાંધો નહીં, બરાબર?
હા, તો હું બે ત્રણ મિનિટ ચાર મિનિટ આવો ને રિટર્ન, એટલે હું વાત કરાવી દઉં, બરોબર? આ નંબર ઉપર.
કાંઈ કાંઈ વાંધો, મને ભાઈ સાથે જરાક વાત કરાવી દો, કાંઈ વાંધો નહીં હો.
હારું હારું હારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હલો.
હા જી,
હા બોલો સાહેબ.
હલો.
હા મોનીશ બોલું.
અચ્છા અચ્છા, હા હા, હમણાં હમણાં ફોન આવ્યો હતો ને, તમારા ભાઈનો ફોન હતો ને?
ઓહ.
હા હા, બરોબર છે. શું શું કામ શું કરો તમે અત્યારે?
એના અંગાત કલર કોમ હતું.
હે?
કલર કોમ હતું એના.
અચ્છા અચ્છા, કલર કામ જ કરો છો
હવ એટલે લખવાનું પેન્ટિંગ નું.
એમ? તમે કેટલું ભણેલા છો?
હમ.
ભણેલા કેટલું છો?
તો હતું.
ચાર ભણ્યા છો, તો પછી લખતા તમને બધું ફાવે?
ના, લખતા નહીં ફાવતું, કલર એના અંગાત કરું એ લખો.
અચ્છા, એ લખી દઈએ, એમાં તમારે કલર પૂરી દેવાનો,
ઓ
એવી રીતે. સમજાઈ ગયું. એટલે આ જે લખવાનું હોય એ ક્યાં, એટલે આ દુકાનોના બોર્ડ હોય છે કે શું, કેમાં લખવાનું હોય આ?
એ દુકાનોનો બોર્ડ હોય ને ઈકન જવાનું, ઓર્ડર આવે.
એમ? હા, બરોબર છે, સમજાઈ ગયું.
હમ. ઓ
કેટલો તમારે અત્યારે પગાર ધોરણ કેટલું છે?
પગાર ચારસો.
અચ્છા, રોજના ચારસો રૂપિયા આપી દે, બરોબર.
હા હા બરાબર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના ના, બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. કાંઈ વાંધો નહીં, આપણે આ ઓડિયો મૂકીએ, તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના, કશો પ્રોબ્લેમ નહીં સાહેબ.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ભલે ભલે.
હા ફોટા એ ફોટા મોકલ્યા છે ને મારા ભાઈએ.
હા હાજી હાજી, હમણાં જોઈ લો ભાઈ, હમણાં જોઈ લો હો.
એ હા.
ભલે ભાઈ ભલે, કાંઈ વાંધો નહીં.
હા, ઈયોને આપું, લ્યો વાત કરો.
આપો આપો.
હા, નમસ્કાર સાહેબ.
હા, નમસ્કાર નમસ્કાર.
હમ બરોબર.
ના ના, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું. મને ભાઈનો એક ફોટો મોકલી દો. મોકલી દીધો છે તમે ફોટો?
હા, ફોટો મોકલી દીધો, નામ મોકલી દીધું ને કોન્ટેક્ટ નંબર હો સાહેબ.
હા જી હાજી, હા જી હાજી, ઓકે, એ જ આપણે નંબર નાખવાનો છે, બરાબર ને?
હા, સારું, કશો વાંધો નહીં.
ભલે, કાંઈ વાંધો નહીં.
હા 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 હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.